કેમ છો મિત્રો, મજામાં? મને ખાતરી છે તમે એના પહેલાંના ટેન્સીસ સરખી રીતે શીખી ગયા હશો ને હવે જે આપણે આગળ ટેન્સીસ કરીએ છીએ એમાં પણ મહેનત કરીને શીખશો, સમજશો અને એની પ્રેક્ટિસ કરશો ને પોતાના જીવનમાં ઉતારશો. મારું નામ પ્રકાશ નંદા છે. સાથે પહેલાં તમે મારું પેજને ફોલો કરો, મારા પ્રોફાઇલને ફોલો કરો, આ વિડીયો વારંવાર જો ને અને બીજાને પણ શેર કરજો. મને ખાતરી છે તમે મારી મદદ કરીને બીજાને પણ ફ્રીમાં English શીખવાનું પ્રયાસ કરશો ને પોતે પણ શીખશો. તો આવો આપણે આજનું આગલું ટેન્સ એટલે Future Continuous Tenseનું સમજણ પ્રાપ્ત કરીએ, એને શીખીએ ને પ્રેક્ટિસ કરીને પોતાના જીવનમાં એને ઉપયોગ કરી શકીએ. Future Continuous Tense એટલે ફ્યુચરમાં ક્રિયા ચાલુ હશે અથવા ક્રિયા થઈ રહી હશે. કોણ કરશે? સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે હું, તું, તમે, આપ, તે, તેણી, મારા પપ્પા, તેઓ, મારા સાથીઓ, મારા સંગીઓ, મારા પાડોશીઓ, મારો કૂતરો, મારી બિલાડી, મારી ગાય, મારા ગામવાસીઓ, મારા ગામના લોકો, કોઈ પણ ક્રિયા કરવાવાળો હોય એને આપણે શું કરીએ છીએ? કહીએ છીએ સબ્જેક્ટ. એટલે સબ્જેક્ટ ભવિષ્યમાં જે તે સમય પર ક્રિયા કરી રહ્યો હશે. માની લો કે અત્યારે આપણે સબ્જેક્ટ લઈએ છીએ મારા મમ્મી. મારા મમ્મી કપડાં ધોઈ રહ્યા હશે યા ધોતા હશે. આપણે ગુજરાતીમાં બે રીતે બોલીએ છીએ Future Continuous Tense, ધોતા હશે અથવા ધોઈ રહ્યા હશે. બેમાં ટેન્સ એક જ છે, Future Continuous Tense. મારા મમ્મી કપડાં ધોઈ રહ્યા હશે અથવા મારા મમ્મી કપડાં ધોતા હશે. મારા મમ્મી ઉમ, ઇસ્ત્રી કરી રહ્યા હશે, મારા મમ્મી ઇસ્ત્રી કરી રહ્યા હશે યા મારા મમ્મી ઇસ્ત્રી કરતા હશે. મારા બેન વાંચતા હશે અથવા મારા બેન વાંચી રહ્યા હશે. આ બધા ટેન્સીસને આપણે શું કહીએ છીએ? Future Continuous Tense. Future Continuous Tense મતલબ ક્રિયા જે તે સમયે ચાલુ હશે. મારા પપ્પા આવતીકાલે રાજકોટ ગઈ રહ્યા હશે. મારા દાદા ટીવી જોઈ રહ્યા હશે. હું તમને કંઈક સમજાવી રહ્યો હશ. આ બધા ટેન્સીસને આપણે શું કહીએ છીએ? Future Continuous Tense. મને ખાતરી છે તમે ગુજરાતીમાં સમજી ગયા હશો. આવો ને હવે આપણે પ્રયાસ કરીને એનું અભ્યાસ કરીને Future Continuous Tenseને Englishમાં કેવી રીતે બોલીએ. Englishમાં બોલતા વખતે એનું જે વર્બ ફોર્મ્યુલા છે એમાં શેલ બી અથવા will be, auxiliary verb કહેવાય, એ પહેલાં લગાડવા પડે. પ્લસ એના પછી એનું ઇંગ ફોર્મ એટલે વી વન આઈએનજી, જે ક્રિયાનું ચોથું રૂપ છે વી વન આઈએનજી, જેને વી ફોર પણ કહેવાય છે, વી વન આઈએનજી પણ કહેવાય છે, base form plus V one I N G પણ કહેવાય છે અથવા ઇંગ ફોર્મ પણ કહેવાય છે, એ લગાડવાનું. હું લખી રહ્યો હોઈશ, I will be writing. હું વાંચી રહ્યો હોઈશ, I will be reading. હું દોડી રહ્યો હોઈશ, I will be running. હું બોલી રહ્યો હોઈશ, I will be speaking. મારા મમ્મી ધોઈ રહ્યા હશે, my mother will be washing. મારા બેન ઉમ, લખી રહ્યા હશે, my sister will be writing. મારા પપ્પા ટીવી જોઈ રહ્યા હશે, my father will be watching T V. મારા દાદા નાચી રહ્યા હશે, my grandfather will be dancing. મારા કાકા ઘોડો દોડાવી રહ્યા હશે, my uncle will be riding the horse. મારા કાકી રોટલી બનાવી રહી હશે. My auntie yeah my aunt will be rolling the rotis અથવા મેકિંગ the rotis. તો આ બધા ટેન્સીસને આપણે શું કહીએ છીએ? Future Continuous Tense. કરી રહ્યો હોઈશ અથવા કરતો હોઈશ, લખતો હોઈશ અથવા લખી રહ્યો હોઈશ, દોડતો હોઈશ અથવા દોડી રહ્યો હોઈશ, દોડતી હશે અથવા દોડી રહી હશે, આવતી હશે અથવા આવી રહી હશે. આ બે ટેન્સીસ આપણે ગુજરાતીમાં સેમ રીતે યુઝ કરીએ છીએ. ઇંગ્લિશમાં shall be, will be plus V one I N G. હું ગાઈ રહ્યો હોઈશ, I will be singing. મારા મમ્મી રોટી બનાવી રહ્યા હશે, My mother will be making the roti. મારા બેન કંઈ લઈ રહ્યા હશે, My mother, my sister will be taking something. મારા ભાઈ સ્કૂલ જઈ રહ્યા હશે, My brother will be going to school. તમે એમાં ટાઈમ પણ લગાડી શકો છો. ટાઈમ એટલે સમયગાળો, સમય. જેવી રીતે મારો ભાઈ આવતીકાલે રાજકોટ જઈ રહ્યો હશે, My brother will be going to Rajkot tomorrow. મારી ગાય ઘાસ ચરી રહી હશે આવતીકાલે. મારી ગાય આવતીકાલે ઘાસ ચરી રહી હશે. My cow will be grazing the grass tomorrow. હું સાંજે ક્રિકેટ રમી રહ્યો હોઈશ. I will be playing the cricket tomorrow. મને ખાતરી છે તમે સમજી ગયા હશો. ટેન્સીસનું પૂરી તરે ઉપયોગ કરો, સમજો અને એને પોતાના જીવનમાં ઉતારો. તો ફરીથી એક નવા ટેન્સ માટે ફરીથી ઝડપથી મળશું. ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા રહેજો, માય વિડીયોઝને શેર કરજો, કન્ટિન્યુઅસ ટેન્સનો ઉપયોગ કરજો, પ્રેઝન્ટ, પાસ્ટ, ફ્યુચરનું, અને ફરીથી આપણે મળશું.